બટકા દેવાનું કામકાજ ચાલુ છે. જો મામા અને પપ્પા જો બટકા દે છે. અમારે રુદ્ર પ્રતાપસિંહ કાંઈ કહે છે. શું કહે રુદ્ર કાંઈક કેવું તારે? રુદ્રો હું કહેતો હમણાં મને કાઉન્ટર ઉપર જો બધા ઊભા રહી ગયા છે પીરસવા માટે.
કે
હા, શરૂઆત તો જો બટકા છે. આખી ટીમ અમારા ગામની છે ભાઈ, ધજાળાની. જો ધજાળાની આખી ટીમ અમારે એક કાઉન્ટર સંભાળી લીધું છે. જો મેથીના ભજીયા બને છે, મરચાના, અલગ અલગ બધા પ્રકારના ભજીયા જો આ જગ્યાએ છે. જો અને ભજીયા બનાવે છે અમારે. જો આ ટીમ છે અમારે ભજીયા. મમ્મી ને માસી ને બધા જમવા બેસી ગયા છે, બધા બહેનો ભેગા થઈ ગયા છે અને અમે બે માસી આવ્યા છે બટકા દેવા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને. આપણે પણ જો એકદમ ફૂલ મોજમાં છીએ અને આજે તો આવી ગયા છીએ ગામડે, એક લગ્નમાં આવ્યા છીએ અને આજે તો માંડવો છે એટલે માંડવાનો જો જમણવાર ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે. અને આપણે અત્યારે ડાયરેક્ટ આવી ગયા છીએ રસોડે. જો શાકના તપેલા શાકનું કામકાજ ઉપર લીધું છે અને આ બાજુ દાળ ને એવું બધું છે અને મામાની બધા બેઠા છે અને આ બાજુ રોટલીનું કામકાજ ચાલુ છે અને આ બાજુ અમારે જો બધા મહેમાન બેઠા છે. જો માસી અને ફૂયું ને બધા જો. અને અમારે રુદ્ર પ્રતાપસિંહ કાંઈ કહે છે. શું કહે રુદ્ર કાંઈક કેવું તારે? રુદ્રો હું કહેતો હમણાં મને
કે લગ્નમાં બધા જમવા આવજો. કે
હમણાં હું કંઈક દીદી દીદી કરતો હતો ને?
કે લગ્નમાં બધા આવજો એમ કે.
હે, હું હમણાં દીદી દીદી કરતો હતો ને?
આમ રાખવાનું, લગ્નમાં બધા આવજો એમ કે.
આ બાજુ
હોટલ લાઈવમાં તો કાંઈ
છોકરાઓને આવું જોઈએ. જો તારે કેવું હોય દીદી વિશે શું કહેતો હતો?
એ કે દીદી જઈ એના મામાના ઘરે, હું મારા બાપુના મામાના ઘરે આવ્યો. કે
જમી લીધું તે? ખાઈ લીધું? શું ખાધું?
કે ગુલાબ જાંબુ ખાધા, બટિયા ખાધા એમ કે ઓલા મોબાઈલમાં તો કે
આ તો બોલ એટલે આમ આવી જ ગયું, બોલ.
કે ગુલાબ જાંબુ ખાધા.
જો ઋતુ અમારે શરમાઈ ગયો, અમારે કેમેરો ચાલુ નતો ને ત્યારે બહુ બોલતો હતો. ચાલો તો જો આ બાજુ જમવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ તમને બતાવું કેવું ચાલે છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ગામડાના લગ્ન અમારે કેવા હોય તમને આજ બતાવવાનો છું. 2 દિવસ ગામડે જ રોકાવાનો છું અને સરસ મજાના લગ્ન કરવાના છે. આજે તો માંડવો છે એટલે સાંજે રાસ ગરબાને એવું પણ છે ને કાલે જાન જવાની છે. ચાલો બતાવું તો કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો બતાવું શું શું છે. ફેમિલી જુઓ તો સરસ મજાના કાઉન્ટર ગોઠવાઈ ગયા છે અને લોકો ડીશ લઈ લઈને જમવા બેસી ગયા છે. પણ કાઉન્ટરનું મેનુ તમને બતાવું શું શું છે મેનુ આજે. જો સરસ મજાના અને કેવું કેવું મને ખબર નથી. બટકા છે અને જો બટકા છે જો, અને કાઉન્ટર ઉપર જો બધા ઊભા રહી ગયા છે પીરસવા માટે. શરૂઆત તો જો બટકા છે અને બટકા પછી સરસ મજાના ગુલાબ જાંબુ છે. જો ગુલાબ જાંબુ છે અને ગુલાબ જાંબુ આ ભાઈ વેચે છે. આપણે જો સરસ મજાનું શાક છે ને શાક અમારે જો લોકલાડીલા કલાકાર છે અમારે. આ બાજુ જો ઘઉંની રોટલી છે. રોટલી તો મામાનો વારો આવી ગયો છે અમારે. ભજીયા ભાઈ જો કાંઈ ના ઘટે, મેથીના મરચાના. આમને તમે ઓળખતા હશો, ક્યારેક વ્લોગમાં આવ્યા છે. પ્રતાપ અમારા ગામડાના પ્રતાપનું પાત્ર કરે છે અને આપણે વ્લોગ ઘણા બધા મૂક્યા છે એમના, વિડીયોમાં જોઈ લીજો. અને ભજીયામાં નાખવાની ચટણી, ચટણી અને દાળ.
ચટણી.
દાળ શેમાં નાખવાની?
ભાતમાં.
ભાતમાં.
ભાત અને દાળ.
જુઓ તો દાળ ભાત છે અને આ બાજુ અમારે પાપડ, જો પાપડ છે જો.
પાપડ છે.
તો સરસ મજાની અમારી ટીમ જો કાઉન્ટર ઉપર ઊભી રહી ગઈ છે. એક કાઉન્ટર આ બાજુ છે અને બીજું કાઉન્ટર અમારે આ બાજુ છે. જો ચાલો તો આ કાઉન્ટર ઉપર લઈ જવી. હા, જો આ બાજુ સેમ ટુ સેમ જે એ કાઉન્ટર ઉપર હતું એ જ વસ્તુ આ કાઉન્ટર ઉપર છે. અને આ કાઉન્ટર ઉપર આખી ટીમ અમારા ગામની છે ભાઈ, ધજાળાની. જો ધજાળાની આખી ટીમ અમારે એક કાઉન્ટર સંભાળી લીધું છે. જો જો આ અમારી આખી ટીમ છે જે અત્યારે કાઉન્ટર સંભાળી રહી છે અને સરસ મજાનું કામ કરે છે. જો હું કાંઈ કેવું તમારે? ચાલો તો જો જમવાનું ચાલુ થઈ ગયું છે અને બે કાઉન્ટર સંભાળી લીધા છે અને આ બાજુ અમારે બધા જમવા બેસી ગયા છે. ચાલો જો જાણે બધાએ જમી લીધું છે અને હવે બૈરાવાનો વારો છે ને આ બાજુ તમને હું આગળ લઈ જાઉં. શું જમવાનું છે તે. આ બાજુ જો અમારે સરસ મજાના ભજીયા બને છે. જો ભજીયા બનાવવાનું કામકાજ આ જગ્યાએ અમારે થાય છે. જો મેથીના ભજીયા બને છે, મરચાના, અલગ અલગ બધા પ્રકારના ભજીયા જો આ જગ્યાએથી જો. અને ભજીયા બનાવે છે અમારે. જો આ ટીમ છે અમારે ભજીયા બનાવવાની સ્પેશિયલ. હા હા હા, ચાલો તો હા, તો આ ભજીયા બધા બની ગયા છે અને અહીંથી આયાત થાય છે. અહીંયાથી કાઉન્ટર સુધી લઈ જવાનું કામ અમારે બીજા માણસો બધા અલગ અલગ માણસો હોય કે કાઉન્ટર ઉપર એ અલગ હોય ને કાઉન્ટરથી અહીંયાથી સામાન લઈ જવાવાળા વ્યક્તિ અલગ હોય ને આપણે બધું એમાં કામ કરીએ છીએ. ચાલો જો, ચાલો તો કન્ટિન્યુ બન્યા રહીજો. ફેમિલી જુઓ તો જમવાની શરૂઆત થઈ ગઈ છે ને બધા લોકો જો અલગ અલગ બધી જગ્યાએ બેસી ગયા છે. જો આ બાજુ અમારે બટકા દેવાનું કામકાજ ચાલુ છે. જો મામા અને પપ્પા જો બટકા દે છે એકબીજાને. જો લગ્નમાં અમારે ગામડા એવી મોજ હોય, બટકા દેવાની સિસ્ટમ હોય. જો હા જો હા હા, તો મામા બધી જગ્યાએ બટકા દેવા જાય છે અને બધા લોકો અત્યારે સેલ્ફ સર્વિસ હોય એટલે બધા બેસી ગયા છે અને આ બાજુ બટકા દેવાનું કામકાજ ચાલુ છે અને આ બાજુ બધા લોકો બેસી ગયા છે. જો જમવા બધા બેસી ગયા છે. હા, જમવાનું ચાલુ થઈ ગયું છે હવે. બુફે હોય એટલે હારત ન હોય, અમારે કાઉન્ટર ગોઠવી દીધા છે અને જમવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ જો હાલે છે ભાઈ લગ્નની મોજો, કાંઈ ન ઘટે. હા, ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો, બતાવું તમને આગળ શું શું છે એ. હા.
ફેમિલી જુઓ તો હવે જેન્ટ્સનું જમવાનું પૂરું થઈ ગયું છે ને હવે લેડીઝનું જમવાનું ચાલુ થઈ ગયું છે. જો બધા, હા, લેડીઝ બધા જમવા બેસી ગયા છે ને આ બાજુ જો આપણે બધા મમ્મી ને માસી ને બધા જમવા બેસી ગયા છે. બધા બહેનો ભેગા થઈ ગયા છે અને એમ બે માસી આવ્યા છે બટકા દેવા. હે જો હાથમાં બટકા છે ને બટકા દઈ દીધા, થોડા ફોટા પાડી લીધા. હા, અને બધા જમવા બેસી ગયા છે. અને આ બાજુ જો બધા લેડીઝ જ જમવા બેઠા છે. હા, એટલે જેન્ટ્સનું પૂરું થઈ ગયું, લેડીઝનો હવે આપણો વારો બાકી છે. બધા થોડા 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 જણા જમવામાં બાકી છે. તો ચાલો થોડી વાર પછી જમી લઈએ, એટલે કન્ટિન્યુ બનાવી રહેજો. ફેમિલી જુઓ તો હવે આપણે જમવા બેસી ગયા છે ને હવે જમવાનો વારો આવ્યો છે, ડીશ લઈ લીધી છે. અને હવે બરોબર
આ જો બટકા જેવા આયા છે હવે.
લા બટકું લાવો પેલા.
આયા એમ નો હાલે, તમારે લઈને આવવું પડે.
જો બટકા દેવાનું ચાલુ છે. હા જો જો, આમાં દેવું પડે.
હા, રહ્યું પણ. બધા હરખા જ છે આમાં.
<laughs>
બીજું જ છે, એક જ હોય.
હા, જો બટકાનું કામકાજ ચાલુ.
જો આ મામા ફઈના છોકરા
હા, બટકી આવ્યા છે હવે જો.
આયા છે.
ચાલો હવે જમવાનું લઈ લીધું છે આપણે, જમી લઈએ પેલા. ફેમિલી જુઓ તો આપણે હવે માંડવામાંથી પાછા ઘરે આવતા રહ્યા છીએ અને સાંજે પાછું ફુલેકું છે એટલે પાછું ફુલેકામાં જવાનું છે. એટલે અત્યારે થોડીક વાર ઘરે આવ્યા છીએ અને થોડીક વાર આરામ કરીને એવું કરશું ને એટલે વિડીયોને પણ આપણે અહીંયા હવે પૂરો કરવા જઈ રહ્યા છીએ. માંડવાનો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે જે સાંજે રાસ ગરબા રમવાના છે તો એનો સરસ મજાનો વ્લોગ આવવાનો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ અને મહાદેવ. Bye bye.